હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે 12:40 જેવું અને જમવાનું થઈ ગયું છે તૈયાર. દાળ ભાત ને એવું કર્યું છે. અને આજે તો બધા ઘરે છોકરા છે, જયસુખ છે. તો ફાઇટિંગ કરો, ફાઇટિંગ જોર જોરથી કરો. હાલો હાલો, વિડીયો બનાવું. ફાઇટિંગ. કોણ કોણ? હે, ખાવું છે કે નથી ખાવું કોઈને? હે, લાગી જાવે ને. એ તો ચાલુ જ રહેવાની હે, કાંઈ થોડું બંધ રહેવાનું. આજ રવિવાર છે તો રિલાયન્સ વાળા મહાદેવે દર્શન કરવા ના આવતા હોય. સોમવારે તો કોઈને રજા ના હોય, રવિવારે તો હોય જ. હું ના થાય, થાકી નહીં. હે, કાંઈ નહીં, ઘાટની માથી ચડવાની મજા આવે. પછી આજ કેટલી બધી ગલદી છે ટુંગેશ્વર નથી. હે ચલી ક્યાં પગથિયે છે? હાલો તો અહીંથી આવી જાય. અહીંયા તમે એમથી જાઓ, અમે આમથી આવી. જોજો અહીંયા વરસાદનું અહીંયા કેવી મજા આવે આવવાની. આવે કે ના આવે? સાચું બોલજો. અમે તો સોમવારે આવીને તેથી વરસાદ હોય હોય ને હોય જ. હજી તમારે કાલનો રાઉન્ડ બપોર પછીનો બાકી છે, 3:30 વાગ્યાનો. સોમવારે તમે આવી જ જાય. અચુ એ તો ગાડી આગળ પહોંચી ગઈ. તુંગેશ્વર આટલી ભીડ છે, આટલી રવિવારની ભીડ નહીં. ઓલા તો બધા અહીંયા નાસ્તો કરતા લાગે. શું કરે?
દુનિયાનો જાતો અડધો ફૂટ જાતો.
સારું કર્યું, સારું કર્યું. આપણે હજુ ક્યાં જાય અટાણે? તળાવ હોય, તળાવ જોવા જાય કા? ભરાઈ ગયું કે? હે હા, જો આપણું તળાવ તો ભરાઈ ગયું. છું નાવું કે હજુ આમાં નાવું તળાવમાં? કેમ ના લે ના, તો નહીં નાવાનું. તુંગેશ્વર મસ્ત દેખાય.
8-10 દીમાં, 15 દીમાં ડેમ આખો ઓવરફ્લો. આપણા ગામમાં તો અવળો વરસાદે નથી, ઉપરથી જ ભણાવવાનું. અત્યારે અમે આવ્યા છીએ અમારા ગામના તળાવે, જે ડેમ છે ફુલઝર 2, તો એ ઓવરફ્લો થઈ ગયું છે. જે કેટલું બધું પાણી છે, આખું ભરાઈ ગયું. અને ઓલું છે મહાદેવનું મંદિર, આગળ છે મહાદેવનું મંદિર, પાછળ છે તળાવ. એ ઓવરફ્લો થઈ ગયો છે, જો ઉપરથી પાણી જાય છે. અને આજ રવિવાર છે તો મહાદેવના મંદિરે બહુ જ ભીડ હતી. અહીંયા જો કેટલું બધું રોડ ઉપરથી પાણી જાય છે, કેવું મસ્ત લાગે બધી. જો ઓલી પાર છે તળાવની. એ અંશ, આપણે અટાણે ક્યાં આવ્યા તા કે આપણા ડેમનું નામ શું છે? ફુલઝર 2. શું છે? મજા આવે કે નહીં તને? આમાં નાવા જવું હતું? જોતા કેટલું બધું પાણી. હા, જોતા માછલીયું હે, જાલ રાખ્યો છે. શિવભાઈ ના આવ્યા છે, પછી પાછળથી ફોન કરે. જતા અહીંયા ઝાડવા તો જો કેવો અસલ થઈ ગયો. હચું થઈ ગયું કે હચું? હે, જો આ વરી મોરલો બોલ્યો, મોરલો દેખાતો નથી. હચું, હે ચુડી અચુ, જતા વડલામાં વળવા એને મજા આવી ને તને ઘરે રહેવાની? એમની ઘરે રહેવાની મજા આવી ને? સાચું બોલ. વાત કરીને ધરા ના આવ્યો. હવે તને બીજી વાર હવે એમ જ કે હું ના આવું તો ભેગું. અત્યારે 6 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે તુંગેશ્વરથી અલસરિયા મહાદેવના દર્શન કરી અને તરાવે ગયા હતા. અને શિવભાઈ, તમે તો ઘરે રહ્યા ને જલસા કરવા.
હા, મેગી બનાવ, મેગી બનાવી.
અને આમાં તું શું બનાવસ? અને હું અહીંયા મમરા વઘારું છું. તો જેને નાસ્તો કરવો હોય ને એ ફટાફટથી આવી જાજો.
અડધું તો એટલે ઢોળાઈ ગયું.
કા તું સાફ નહીં કર નાખ?
બનાવું તો હા.
તું સાફ નહીં કર નાખ?
હા,
તું સાફ નહીં કરી નાખ?
ना नहीं करना।
કેમ?
ओ मम्मी, इसमें डाल देना, गरम होता है ना तो।
બોલો, ક્યાં ગરમ હોતા હે? બોલ બેટા.
मैगी, ઓલા મેગી હું પાણી.
પછી તું નતો કહેતો કે હું મેગી બનાવી?
પછી હું ખાવાનું, પણ મારે લેસન કરવાનું હોય ને.
ભલે લેસન કરવાનું. હું મેગીની મેં ના પાડી હતી. મેં તને કીધું તું મમરા વઘારી દઈ અને ભેલ કરીને ખાઈ લે. જેવો જેવો ટાઈમ થઈ ગયો છે અને અમારા શિવભાઈએ મેગી બનાવી હતી. કાં શિવ? ઓય અચુ, કેવી ભાઈની મેગી કેવી? ભાઈએ બનાવી હતી અને અમે અહીંયા ભેલ બનાવી છે. જો, તો જેને નાસ્તો કરવો એ ફટાફટથી આવી જાજો. કા પપ્પાને બોલાવો. હાલો નાસ્તો કરવા. આજ રજાની મજા. કાં છું શિવ? એ હાલો આય, હાલો ને મેગી. આમ જો, આ મેગી બનાવી છે.
તો જો અત્યારે વાગી ગયા છે 8:15 જેવું અને જમવાનું થાય છે. તો આજે બનાવ્યું છે ભીંડાનું શાક અને બાજરાનો રોટલો. થોડોક નાસ્તો કરી લીધો એટલે થોડીક બધીને ભૂખ ઓછી હતી. તો આજનો આ વિડીયો અહીંયા જ પૂરો કરીશું. તો કેવો લાગ્યો વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દીજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં પાસે. Bye bye.